આજે ગંગા સપ્તમી છે. આ તિથિએ ગંગા જળથી સ્નાન અને દાન કરવાની પરંપરા છે. આ સાથે દેવી ગંગાની પણ પૂજા કરવામાં આવે છે. આ દિવસે ગંગાજળનું દાન કરવાથી જાણે અજાણે કરેલા અનેક પ્રકારના પાપોનો પણ નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ત્યારે આવો આજના દિવસનો શાસ્ત્રોક્ત મહિમા જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે ગંગા સપ્તમી. તો પહેલા તો તમને બધાને ગંગા સપ્તમીની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, ગંગા સપ્તમીનું એક વિશેષ મહત્વ આપણા શાસ્ત્રમાં જણાવેલું છે. ગંગાનું જલ જો તમારા ઘરે હોય તો અમુક ઉપાયો ચોક્કસ તમારે કરવાના છે. એવું કહેવાય છે, ગંગા મૈયા એ બધાના પાપોને હરતી. ગંગામાં સ્નાન કરવાથી મનુષ્યના પાપોનું દહન થાય છે. અને પહેલાના આપણા વડવાઓ તો એવું કહેવાય કે જ્યારે જતા ને ત્યારે એકબીજાને કહેતા કે ભાઈ, મારા નામની બે ડૂબકી જરાક લગાવજે. અને એવું કહેવાય છે કે જેનું નામ બોલીને ડૂબકી લગાવે ને એના પાપો ક્ષય થાય છે. આટલી શક્તિ છે ગંગા મૈયાના જલમાં. મિત્રો, ગંગા મૈયાની જ્યારે કથાની વાત કરવામાં આવે ત્યારે એવું કહેવાય છે કે સગર રાજા જે હતા, સગર રાજાના જ્યારે એના પુત્રો જ્યારે કપિલ મુનિના શ્રાપથી, એમના ક્રોધાગ્નિથી જ્યારે બળીને ભસ્મ થયા હતા અને એ દીકરાઓની સદગતિ માટે એવું કહેવાય છે કે સગર રાજાએ ગંગા મૈયાને બોલાવવા માટે તપ કર્યું, ગંગાજી ના આવ્યા. ત્યાર પછી એમના દીકરાનો દીકરો અંશુમાન, પછી ત્યાર પછી અંશુમાનના દીકરો દિલીપ, દિલીપનો દીકરો ભગીરથ, આ બધા લોકોએ પોતાના પૂર્વજોની મુક્તિ માટે તપ કર્યું, પણ ગંગાજી કોઈનાથી ના આવ્યા. ખાલી ભગીરથ રાજાએ જ્યારે તપ કર્યું ત્યારે ગંગાજીને સ્વર્ગમાંથી આવવું પડ્યું. ગંગાજી જ્યારે સ્વર્ગમાંથી આવે છે ત્યારે ગંગાજીએ પણ શરત કરી કે મને કોઈ ઝીલવાવાળું હોવું જોઈએ, જો કોઈ મને નહીં ઝીલે તો હું પાતાળમાં સમાઈ જઈશ. ત્યારે ભગીરથ રાજાએ શિવજીની આરાધના કરી અને શિવજીએ એવું કહેવાય છે પોતાની જટાની અંદર ગંગાજીને ધારણ કર્યા છે. શિવજીએ ભગીરથ રાજાની પ્રાર્થનાને સ્વીકારી અને ગંગાજીને પોતાની જટામાંથી વહેતા કર્યા છે, મતલબ ત્યાં અવિરત ધારા થઈ છે.
શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જેમ સતયુગની અંદર બધા જ તીર્થો એ પુણ્યદાયી હતા, ત્રેતાયુગની અંદર ખાસ કરીને પુષ્કર ને શ્રેષ્ઠ ગણવામાં આવ્યું હતું. દ્વાપરની અંદર કુરુક્ષેત્ર અને કલયુગમાં સૌથી વધારે ગંગા મૈયાનું વિશેષ મહત્વ છે. જેમ અગ્નિ લાકડાને સંપૂર્ણ રીતે બાળીને ભસ્મ કરી શકે છે, તેમ મનુષ્યના ગમે એટલા પાપ હોય બધા જ પાપોને ગંગા મૈયાનું જલ સ્પર્શ થવાથી જ પાપો ક્ષય થઈ જાય છે. કેમ કે ગીતામાં ભગવાન કૃષ્ણ પણ કહે છે કે સ્તોત્ર સમાસ્મી જાહ્નવી, આ પૃથ્વીલોક ઉપર જો કોઈ જલમાં શ્રેષ્ઠ હોય તો એ જાહ્નવી કહેતા ગંગા છે. જાણતા તો ઠીક, પણ અજાણતા પણ ગંગા જલ જો જેની ઉપર છટકવામાં આવે, કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું અને ગંગાથી સ્નાન કરાવવામાં આવે તો એની સદગતિ થાય અને પાપનું દહન થાય. એ ગંગા જલની તાકાત છે. એટલે જ આપણે પૂજા પાઠમાં બધે જ ગંગા જલ લેવામાં આવે છે. યવસ્થિની ગંગાયામ તિષ્ઠંતિ પુરુષસ્ય તુ યાવદ વર્ષ સહસ્રાની સ્વર્ગલોકે મહીયતે. જે વ્યક્તિના પૂર્વજો, જે વ્યક્તિના ઘરમાં કુટુંબમાં કોઈનું મૃત્યુ થાય, એના અસ્થિ ચોક્કસ ગંગા જલમાં એને વહવાથી, એને ગંગા જલમાં પધરાવવાથી, અસ્થિનું વિસર્જન કરવાથી જ્યાં સુધી અસ્થિ ગંગાના પાણીમાં રહે છે ત્યાં સુધી તે મનુષ્ય સ્વર્ગની અંદર પૂજાય છે અને સ્વર્ગનો આનંદ પ્રાપ્ત કરે છે. આ તાકાત છે ગંગા જલમાં. તીર્થાનામ પરમમ તીર્થમ નદીનામ પરમા નદી મોક્ષદા સર્વભૂતાનામ મહાપાતકી નામ અપી. એવું કહેવાય છે કે ગંગાને સમસ્ત તીર્થોમાંથી સૌથી વધારે પવિત્ર માનવામાં આવે છે, એને મા સમાન એને દરજ્જો આપવામાં આવે છે, ગંગા મૈયા કહેવામાં આવે છે. મોક્ષદાયિની, પાપનાશિની, પતિત પાવની અને પિતૃનો ઉદ્ધાર કરનારી કોઈ હોય તો એ મા ગંગા મૈયા છે. આજે ગંગા સપ્તમી છે. તમારા ઘરમાં જો ગંગા જલ હોય તો તમારા જે પૂર્વજોના જે ફોટા હોય તો ચોક્કસ એની ઉપર થોડો ગંગા જલનો છંટકાર કરવાનો અને તે વખતે પિતૃમોક્ષ પ્રદો ભવ, પિતૃમોક્ષ પ્રદો ભવ, પિતૃમોક્ષ પ્રદો ભવ ખાલી બોલવાથી અને જલનો છંટકાર કરવાથી પણ પિતૃઓની સદગતિ થાય છે. બીજા નંબરની વાત, જો કદાચ તમારા પૂર્વજોનો ઉદ્ધાર કરવો હોય, પૂર્વજોને મોક્ષ અને આનંદની પ્રાપ્તિ અને સ્વર્ગની પ્રાપ્તિ કરાવવી હોય તો ચોક્કસ ગંગા કિનારા પર બેસીને પિતૃઓની શાંતિ કરવામાં આવે, શ્રાદ્ધ કરવામાં આવે અને પડિયાની અંદર, જે પડિયાની અંદર જેને પત્રપુટ કહેવામાં આવે છે, પડિયાની અંદર ઘીનો દીવો કરી અને ગંગાજલની અંદર જો વહેવા વહેતા કરવામાં આવે છે તો એનાથી પણ એના પૂર્વજો શાંત થાય છે અને મોક્ષ પામે છે.
આજે દાખલા તરીકે ગંગા સપ્તમીના દિવસે તમારા ઘરમાં ગંગાજલ હોય તો ગંગાજલથી ચોક્કસ સવારે, બપોરે અથવા સાંજે સ્નાન કરવાથી દેહ શુદ્ધ બને છે. અને ગંગાજલ હોય તો હાથમાં લઈ અને ત્રણ વખત આચમન કરવાનું અને બોલવાનું. પહેલી વખત હાથમાં લેવાનું, બોલવાનું ઓમ કેશવાય નમઃ સ્વાહા. બીજી વાર લેવું ઓમ નારાયણાય નમઃ સ્વાહા. ત્રીજી વાર લેવું ઓમ માધવાય નમઃ સ્વાહા. ત્રણ વખત ખાલી આ ત્રણ મંત્ર બોલીને એ ગંગાનું જલ એ પીવાથી એવું કહેવાય છે દેહ શુદ્ધ બની જાય છે, મન શુદ્ધ બને છે, આત્મા શુદ્ધ બને છે. કેમ કે આત્માની શાંતિ પણ થાય છે, પોતાનું અને પિતૃઓનું બધાનું કલ્યાણ થાય છે. આજના દિવસે ગંગા સપ્તમીના દિવસે ગંગા મૈયાનું એક પાત્રમાં પૂજન કરી અને ગંગાજલ આચમન, અને શક્ય હોય તો આજે તમારા ઘરના સમસ્ત દેવી દેવતાઓ જે હોય બધા જ દેવી દેવતાઓને ગંગાના જલથી ચોક્કસ સ્નાન કરાવજો અને એનાથી ઘરનું વાતાવરણ એક શુદ્ધ બનશે, સકારાત્મક ઉર્જાઓ પ્રાપ્ત થાય છે. આજના દિવસે જો સાત માલા ઓમ ગંગાયે નમઃ, ઓમ ગંગાયે નમઃ, કાં તો ઓમ ભાગીરથીય નમઃ, ઓમ ભાગીરથીય નમઃ એની જો માલા કરવામાં આવે છે ને તો પણ તમારું થાય છે કલ્યાણ. તો દર્શક મિત્રો, આજે ગંગા સપ્તમીના દિવસે માં ગંગા મૈયાનું મહત્વ મેં તમને જણાવ્યું છે ને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર હંમેશા સારા ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, સાચી માહિતી હંમેશા હું કહેતો હોઉં છું અને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.